બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે કે ભગવાન શ્રી કૃષ્ણને અનંતજીત શા માટે કહેવામાં આવે છે. રંગે શ્યામ પણ કૃષ્ણના વ્યક્તિત્વના રંગો અનેક. ભગવાન કૃષ્ણ ક્યારેય સખાપણાના રંગે મળે તો ક્યારેક દિવ્યતાના રંગે મળે. માથું ઢાળીને મનનો ભાર હળવો કરવા ક્યારેક ભગવાન કૃષ્ણ ખંભો પણ ધરીને ઊભા હોવાની અનુભૂતિ ભક્તોને થાય છે. અંધારી ક્ષણોમાં ભગવાન કૃષ્ણ પ્રકાશપુંજ બનીને મળે તો અણધારી સ્થિતિમાં માર્ગદર્શક બનીને ભગવાન શ્રી કૃષ્ણ મળે. જ્યારે ચો તરફથી અનિષ્ટોથી ઘેરાયેલો માનવી યુદ્ધે ચડે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એનો સારથી બની અને વ્યૂહદર્શક પણ બને છે. ભગવાન શ્રી કૃષ્ણનું અસ્તિત્વ, ભગવાન શ્રી કૃષ્ણના રૂપ અનંત છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં અનંત છે. ભગવાન શ્રી કૃષ્ણે પ્રેમ આપી પ્રેમ જીત્યો છે. ભગવાન શ્રી કૃષ્ણે પ્રેમ આપી અને નફરતોને પણ જીતી છે. ભગવાન શ્રી કૃષ્ણે લીલાઓ કરી છે, પરાક્રમો કર્યા છે. ભગવાન શ્રી કૃષ્ણએ અનિષ્ટોને જીતા છે. ભગવાન શ્રી કૃષ્ણ ક્યારેક કુશળ સારથી તો ક્યારેક કુટિલ રાજનીતિની પણ બને છે. અનંતના સ્વામી અપરાજિત ભગવાન શ્રી કૃષ્ણ એટલે જ અનંતજીતના નામે સંબોધવામાં આવે છે. અનંતજીત નામનું પૃથ્થકરણ પણ ભગવાન શ્રી કૃષ્ણના વ્યક્તિત્વને ઓપતું થાય છે, જે રચનાત્મક હોય છે અને પોતાના કાર્યો પ્રત્યે અત્યંત ભાવુક હોય છે. પોતાના માર્ગમાં સફળતા પ્રાપ્ત કરનાર વ્યક્તિત્વ હોય છે, તેમજ તેમના પસંદ કરાયેલા માર્ગોનો સદા વિજય જ બને છે. એ જ અવસરોના માધ્યમથી એ પોતાનું અને પોતાની સાથે જોડાયેલા તમામનું જીવન વિકસિત કરે છે. એ અનંતજીત કહેવાય છે. અનંતજીત નામધારી વ્યક્તિત્વ સહુને પોતાના તરફ આકર્ષિત કરે છે અને આકર્ષિત કરવાની અનન્ય ક્ષમતા ધરાવે છે. ભગવાન શ્રી કૃષ્ણે તો સમગ્ર સૃષ્ટિને પોતાના તરફ આકર્ષિત કરી છે. અનંતજીતનો બીજો અર્થ થાય છે સદાય વિજય. સર્વે મોરચે વિજય પ્રાપ્ત કરનાર કંસના કુટિલ ઈરાદાથી પણ ત્રસ્ત ભગવાન શ્રી કૃષ્ણના માતા પિતા અને કંસના પિતા ઉગ્રસેન સહિત પૃથ્વી પર કારો કેર વર્તાવા અનિષ્ટો દાનવોથી છુટકારો ઈચ્છતું સમગ્ર જગત કૃષ્ણની પરાધીનતા સ્વીકારે છે. નરકાસુર રાક્ષસે વૃંદાવનની ગોપીઓનું હરણ કર્યું હતું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે નરકાસુરને હરાવ્યો. તેના સકંજામાંથી છૂટેલી સોળ હજાર ને એકસો ગોપીઓને પણ ભગવાન શ્રી કૃષ્ણ પણ આધીન છે. તો ધર્મ પણ પોતાનું અસ્તિત્વ જાળવી રાખવા ભગવાન શ્રી કૃષ્ણને આધીન છે. એક તરફ ચોપાટમાં સંપત્તિ બનીને દુર્યોધનની દાસી બની ચૂકેલી દ્રૌપદી પોતાની લાજ બચાવવા ભગવાન શ્રી કૃષ્ણને આધીન છે.
સદાય ધર્મ તરફ રહીને ધર્મની રક્ષા કાજે વિશ્વના ઉદ્ધાર માટે પરોક્ષ રીતે મહાભારતના યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણ કેન્દ્રવર્તી ભૂમિકા ભજવી, તેમજ તેમના અવતારી જીવનકાળ દરમિયાન અનેક યુદ્ધોની જેમ મહાભારતના યુદ્ધમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ ધર્મને વિજય પ્રાપ્ત કરાવવામાં અપરાજિત રહ્યા હતા. તેથી ભગવાન શ્રી કૃષ્ણ માટે અનંત જીતનું સંબોધન વિશ્વરૂપે યોગ્ય છે અને આને કારણે ભગવાન શ્રી કૃષ્ણને અનંતજીત નામથી ઓળખવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ એટલે શ્યામ અને શ્યામ એટલે અનંત બ્રહ્માંડ. વિશ્વને અજ્ઞાનતાના અંધકારમાંથી પ્રકાશમાં લાવનાર ભગવાન શ્રી કૃષ્ણને અનંત રૂપ કહેવામાં આવે છે. બાલ્યાવસ્થાથી સમગ્ર જીવનકાળ દરમિયાન અજય ભગવાન શ્રી કૃષ્ણ એટલે અનંતજીત. ભક્તોના હૃદયને જીતી અનંતકાળ સુધી ભક્તોને પોતાના ચરણોમાં રાખનારા કૃષ્ણ તો ભક્તો માટે સદાય અનંત જ કહેવાય છે અને આને કારણે ભગવાન શ્રી કૃષ્ણને અનંતજીત કહેવામાં આવે છે. બાપુ, આ હતો ભગવાન શ્રી કૃષ્ણને અનંતજીત શા માટે કહેવામાં આવે એના વિશેનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.